ભાવનગરમાં એક યુવાન સહિત એક બાળકીને દોરી વાગતા બંનેને પહોંચી ગંભીર ઈજાઓ. જાહ્નવી બારૈયા નામની બાળકીને દોરી વાગતા બાળકીને પહોંચી ઈજાઓ. શહેરના ચિત્રા નજીક બાઇક સાથે પસાર થતા યુવાનને દોરી વાગતા યુવાનને પહોંચી ઈજા. યુવાનને ગળાના ભાગે ખૂબ જ ગંભીર રીતે દોરી વાગતા યુવાનને પહોંચી ગંભીર ઈજા. ઈજાગ્રસ્ત યુવાન નિકુલ પરમાર નામના યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવની જાણ થતાં સ્થાનિક ફરજ પર હાજર રહેલ પોલીસે જવાન મદદ માટે દોડી ગયેલ. ઈજાગ્રસ્ત યુવાનને સારવારથી ભાવનગર Sir T hospital ખાતે ખસેડવામાં આવેલ. હાલ આ બનાવને લઈ ભાવનગરમાં વાહન ચલાવતા લોકો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ વાહિદભાઈ શાહ છે. હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું નોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.